સર્વેને મારા જય જલારામબાપા, જય સ્વામિનારાયણ, જય શ્રીરામ. હમણાં મોટા પાયે વિવાદ સર્જાઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાનું અપમાન કર્યું એ કેટલું સાચું છે અને કેટલું ખોટું એ જોઈએ. સૌપ્રથમ તો આપણે બંને સંપ્રદાય વિશે જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાય, જેના અનુયાયીઓ મોટાભાગે પટેલ જ્ઞાતિના છે, અને જલારામ બાપા જે શ્રીરામને પોતાના ઈષ્ટદેવ માને છે, તેના અનુયાયીઓ મોટાભાગે લોહાણા જ્ઞાતિ એટલે કે રઘુવંશી સમાજના છે. જલારામ બાપાએ વર્ષો પહેલાં વીરપુરમાં સદાવ્રત ચાલુ કરેલું. જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગરીબ અમીરના ભેદભાવ વગર સર્વેને દરરોજ પ્રસાદ જમણ પીરસવામાં આવે છે. કંઈ પણ ભેટ સોગાદ લીધા વિના એ અન્નક્ષેત્ર વર્ષોથી અખંડ ચાલી રહ્યું છે. જલારામ બાપા ફક્ત રઘુવંશી જ નહીં, પરંતુ સર્વ હિન્દુ ધર્મના પૂજનીય છે. પરોપકારનું બીજું નામ જલારામ બાપા છે. કોઈનું એટલું સ્તર નથી કે જલારામ બાપાને નીચું દેખાડે. બીજી બાજુ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રકાશ જે ખૂબ પ્રેરણાદાયી પ્રવચનો કરે છે, સ્વામિનારાયણની કથા વાર્તા કીર્તન કરે છે. સોશિયલ મીડિયા પર પણ લોકોને પ્રેરણાપાત્ર પ્રવચનો એના થકી મળે છે. ગઈકાલે વીરપુરના જાણીતા આપણા લાડલા જલારામ બાપા વિશે સંવાદ કરી રહ્યા હતા. એમાંથી એક ક્લિપને મીડિયાવાળાઓએ, ન્યૂઝ ચેનલવાળાઓએ ભદ્દો બનાવી નાખ્યો કે સ્વામિનારાયણના સંતે જલારામ બાપાનું અપમાન કર્યું. આ એવા ટાઇટલ અને માનસિકતાથી ન્યૂઝ ચલાવી રહ્યા છે અને સફળ પણ થાય છે. અને અમુક સમુદાય વિરોધ કરવા આગળ આવ્યા. એમના પ્રવચન મુજબ ગુણાતીતાનંદ સ્વામી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત હતા, તે વીરપુર આવ્યા હતા ત્યારે જલારામ બાપાના આગ્રહથી તેમને ત્યાં જમવા પધારેલા અને મહારાજે ખુશ થઈને જલારામ બાપાને આશીર્વાદ આપેલા કે તારી કીર્તિ યશ વધશે અને તારું સદાવ્રત ચાલતું રહેશે. તેમણે કહ્યું હતું કે હર્ષદરાય દવેની એક બુક અને લોકસત્તા જનસત્તા સામયિક પરથી કહી હતી.
પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં, પત્રમાં.
સ્વામીજીએ વિરોધ થયાની વાતની ખબર પડતા જ માફી માંગી લીધી, વિડીયો ડિલીટ કરાવ્યો અને ફરી આવી વાત નહીં થાય એવી બાંહેધરી પણ આપી. હા,
એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી
એ વાત બરાબર છે કે ઇતિહાસની પૂરી માહિતી વગર મીડિયાના આધાર પર કોઈ વાત જાહેર મંચ પર ન કરવી જોઈએ, કોઈ સંપ્રદાયને ઠેસ પહોંચે તેવું નિવેદન ન કરવું જોઈએ. પણ તેમની પૂરી સ્પીચ સાંભળો તો ખબર પડે કે શું વાત હતી, આશય શું હતો. એમણે જલારામ બાપાને મોટા સંત કહી વખાણ કર્યા, મહિમા ગાઈ છે અને કોઈ અપમાનભર્યા શબ્દો નથી વાપર્યા.
તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી. જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે.
ન્યૂઝ અને મીડિયાવાળાએ સંપ્રદાયને ટાર્ગેટ કરે છે અને ટીઆરપી વધે, લોકપ્રિયતા વધે એ માટે વાતનો વતેસર કરે છે અને સ્વામિનારાયણ વર્સિસ રઘુવંશી સંપ્રદાયને ઊભો કરી અને માહોલને વધુ ગરમ કરી રહ્યા છે. શાસ્ત્રો અનુસાર સ્વામિનારાયણ શ્રી હરિનું સ્વરૂપ છે અને જલારામ બાપાના ઈષ્ટદેવ શ્રી રામ એ પણ શ્રી હરિ વિષ્ણુનું સ્વરૂપ છે. બંને હરિના સ્વરૂપ છે. સામાન્ય જનતાનું જોઈએ તો બંને સમાજ એક સાથે જ હોય છે. સ્વામિનારાયણ જયંતિ હોય કે જલારામ જયંતિ, બંને સમાજ એક સાથે એકજૂટ થઈને ઉજવે છે. બંને એકબીજાના મંદિરે જાય છે. તો ધર્મ સંપ્રદાયના નામે આ શું થઈ રહ્યું છે? આવા નિવેદનો કેમ બહાર આવે છે? નાની નાની વાતનો વતેસર કેમ કરવામાં આવે છે? બંને સંપ્રદાયના આગેવાનો અને આ બધાને વિનંતી છે કે મીડિયા અને ન્યૂઝ ચેનલથી ગેરમાર્ગે ન દોરાઓ અને એક થઈને રહો. વિવાદનો અંત લાવો. ગુજરાતી કહેવત છે ને, સંપ ત્યાં જંપ. અને બધાને વિનંતી છે કે વાદ વિવાદ પર ધ્યાન ન આપી સનાતન ધર્મ મજબૂત બને અને ગુજરાત સમાજ આગળ વધે એવું કામ કરીએ.
જય શ્રી હરિ.